જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાનીમાં આગળ વધીએ તે પહેલાં તમને દિલથી વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો, તો અમને વિડીયો બનાવવામાં મોટિવેશન મળે. તો મિત્રો, વધુ સમય ના લેતા શરૂ કરીએ આજની કહાની. સાવિત્રીબેન એમના રૂમમાં જમી રહ્યા હતા અને ઘરની નાની વહુ હોલમાં ટીવી જોઈ રહી હતી. સાવિત્રીબેન રૂમમાંથી બોલ્યા, અરે ભૂમિકા, આ રોટલી ખૂબ ઠંડી અને કડક થઈ ચૂકી છે, તો મારા માટે બે ગરમ રોટલી બનાવી આપ. તને ખબર છે કે મારા દાંતમાં તકલીફ છે, તો મારાથી આ ઠંડી અને કડક રોટલી નથી ચાવી શકાતી. આવી વાસી રોટલી ખાઉં તો અપચો થવાના કારણે મને ગેસની તકલીફ પણ થાય છે. ભૂમિકા ગુસ્સે ભરાતા કહે છે કે માજી, જે મળ્યું છે એ ચૂપચાપ જમી લો. હું તમારી નોકરાણી નથી કે તમારા માટે ગરમા ગરમ રોટલી બનાવી આપું. ઠંડી રોટલી ગળે ન ઉતરતી હોય તો જાતે જઈને ગરમ રોટલી બનાવી લો. હું કંઈ નવરી નથી કે તમારા હુકુમો માનું. સાવિત્રીબેન બોલ્યા, એમાં આટલું ગુસ્સે થવાની ક્યાં જરૂર છે? હું તો બસ બે ગરમ રોટલી માંગતી હતી. ઘડપણ છે, દાંતમાં તકલીફ છે, એટલે મારાથી ઠંડી રોટલી નથી ખવાતી. તું એટલું નથી સમજી શકતી. ભૂમિકા આટલું સાંભળે છે કે ગુસ્સામાં ભટકી ઉઠે છે અને તરત ઊભી થઈને ટીવીનું રિમોટ છૂટું એના સાસુ તરફ ફેંકે છે. સાવિત્રીબેન મોં ફેરવી લે છે, જેથી રિમોટ સાઈડમાંથી નીકળી જાય છે અને માંડ માંડ એ બચી જાય છે, નહીંતર રિમોટ એમના માથે જ વાગતું. સાવિત્રીબેન રિમોટના ઘાથી તો બચી ગયા, પરંતુ એમના મનમાં આ ઘટના ઘર કરી જાય છે અને એમને અંદર સુધી ઝંઝોળી નાખે છે. એમના હાથમાં રહેલો કોળિયો નીચે પડી જાય છે અને એ ચૂપચાપ એક શબ્દ પણ બોલ્યા વિના પલંગના ટેકે જ બેસી રહે છે. વહુના આવા ઘાતક વર્તનની ઘટના બાદ સાવિત્રીબેન ખૂબ ભયભીત થઈ જાય છે. એ આખો દિવસ એમના રૂમની બહાર નથી નીકળતા અને રાત્રે પણ ખાધા પીધા વિના એમના ખાટલામાં જઈને સૂઈ જાય છે. વહુના આવા વર્તનના કારણે આખો દિવસ એમની આંખો ભીંજાયેલી રહી. મહેણા અને વાસી ભોજન તો રોજ મળતા હતા, પણ આજે એવી ઘટના બની જેની એમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. આખો દિવસ એમના સામે એ જ ઘટના ફરી રહી હતી અને મનમાં એક વિચાર ચાલી રહ્યો હતો કે વહુ મારા સાથે આટલું ખરાબ વર્તન કેવી રીતે કરી શકે છે? હજુ પતિના અવસાનને માંડ 3 મહિના થયા છે ને હું તો એ દુઃખમાંથી જ હજુ બહાર નથી આવી શકી, ત્યાં આજે એક સામાન્ય વાત માટે વહુએ મને અપમાનિત કરી દીધી. રોજ જેમ તેમ કરીને વાસી સૂકી રોટલી પણ ખાઈ લઉં છું, પણ તકલીફના કારણે આજે ખાલી બે ગરમ રોટલી માંગી એમાં એણે મારા પર રિમોટ ફેંકી માર્યું.
એમના મનનું દુઃખ એટલું વધારે હતું કે એમના આંસુ રોકાઈ નહોતા રહ્યા અને એમના મનમાં એમ થતું હતું કે હાલ આ ધરતી ફાટે ને હું એમાં સમાઈ જાઉં. દીકરો પણ પૂરેપૂરો પોતાની પત્નીનો થઈ ચૂક્યો હતો. એ પણ એની પત્નીના કહ્યા પ્રમાણે ચાલતો. એને જ્યારે આ ઘટના વિશે ખબર પડી તો એ વહુને એક શબ્દ પણ ન બોલ્યો. ઉપરથી પોતાની માનો જ વાંક કાઢતા બોલ્યો કે ભૂલ તમારી જ હશે, નહીંતર મારી પત્ની શું કામ એવું કામ કરે? સાવિત્રીબેન હંમેશા રડ્યા કરતા અને મનોમન પતિને ફરિયાદ કરતા કે શા માટે તમે મને એકલી મૂકીને ચાલ્યા ગયા? મને સાથે લઈ જવી હતી કે પછી તમારી જગ્યાએ મને મોત આવી ગયું હોત તો સારું હતું, કમસે કમ આવા દિવસો તો ન જોવા પડતા. સાવિત્રીબેન ભૂતકાળના વિચારોમાં ખોવાઈ જાય છે અને વિચારે છે કે જ્યારે હું પરણીને સાસરે આવી હતી ત્યારે અહીં કશું નહોતું. એક માટીનું નાનું ઘર હતું, બાકી આજુબાજુ ખાલી જમીન હતી. ઘરના આગળ ભેંસ બાંધતા હતા, ઉકરડો પણ સામે જ હતો. 3 નણંદ, એક દિયર અને સાસુ સસરા સાથે હું એક સંયુક્ત પરિવારમાં રહેતી હતી. મારા સાસુ આખો દિવસ ખૂબ કામ કરાવતા. એક કામ પૂરું થાય કે બીજું તૈયાર રાખતા. સાસુ સામે તો અવાજ ઉઠાવવાની મારી ક્યારેય હિંમત જ નહોતી થતી. સાવિત્રીબેન એમના સાસુથી ખૂબ ડરતા હતા. જો ક્યારેક કોઈ કામ બગડી જાય તો એવું લાગતું કે હવે મારું શું થશે? આખા ઘરનું કામ હું એકલા હાથે કરતી હતી. સાથે ભેંસોને પૂરા નાખવા, લીલું ઘાસ નાખવું, ઘાસચારો લેવા જવું, છાણ ઉપાડવાથી માંડી ગમાણમાં બધી સાફ સફાઈ રાખવી, દૂધ દોહીને ડેરીમાં આપવા જવું, એ બધું મારામાં જ આવતું. બંને ટાઈમ એટલા બધા લોકોનું જમવાનું હું એકલી બનાવતી, વાસણ કપડાં પણ એકલી કરતી હતી. સમય જતાં મારે 3 સંતાનો થઈ, જેમાં એક દીકરી અને 2 દીકરા હતા. તો ઘરના કામ સાથે એમનું પાલન પોષણ પણ ખૂબ સારી રીતે કર્યું. મારા પતિ ખેતીવાડી અને પશુપાલન કરતા હતા, તો એમાં ઘર સારી રીતે ચાલી જતું હતું. સમય જતાં સાવિત્રીબેનના પતિ જયંતીલાલે વધુ 2 ભેંસો ખરીદી અને દૂધની આવક પણ વધી. સાથે ખેતીવાડીમાં સારી આવક આવવાથી હવે થોડી ઘણી બચત પણ થવા લાગી. જયંતીલાલની ગામમાં સારી ઓળખ હતી. બધા એમને ખૂબ માન સન્માન આપતા. ધીરે ધીરે જયંતીલાલની આર્થિક પરિસ્થિતિ સુધરી જતા એમણે ગામનું માટીનું ઘર તોડાવી 2 દીકરા હોવાથી 2 માળનું મોટું મકાન બનાવડાવ્યું. ત્યારબાદ ધીરે ધીરે રૂપિયા એકઠા કરી એમણે 12 વીંઘા જમીન પણ ખરીદી લીધી. જયંતીલાલનું ગામમાં માન વધી ગયું. એ સ્વભાવે થોડા કડક હતા, પરંતુ અંદરથી નરમ દિલ હતા.
સમય જતાં એમણે બંને દીકરા અને દીકરીના લગ્ન પણ કરાવી દીધા. દીકરી એના સાસરીમાં ઘણી ખુશ હતી, એને કોઈ પણ પ્રકારની તકલીફ નહોતી અને બંને દીકરાની વહુઓ પણ સાવિત્રીબેનનું કહ્યું કરતી હતી અને ખૂબ માન આપતી હતી. એક દિવસ જયંતીલાલ ખેતરમાંથી ઘરે આવ્યા અને જમ્યા બાદ આરામ કરતા હતા કે એ હંમેશ માટે ગાઢ નિંદ્રામાં પડી ગયા. જયંતીલાલ અવસાન પામ્યા. એમના ઓચિંતા અવસાનથી ઘરનું વાતાવરણ ગમગીન બની ગયું. સાવિત્રીબેનનો સહારો છીનવાઈ ગયો. એ ખૂબ દુઃખી હતા. અહીં બાપના અવસાનને હજુ થોડા દિવસો થયા કે દીકરા મનમાની કરવા લાગ્યા. વહુઓ એમની મનમરજીથી કામ કરતી. આ ઘર બનાવવા સજાવવા માટે મેં અને એના પપ્પાએ કેટ કેટલું કર્યું છે અને આજે મારા જ ઘરમાં વહુએ મારું અપમાન કર્યું છે. બે રોટલી માટે મારા પર ઘા કર્યો છે. સાવિત્રીબેન વહુ દ્વારા થયેલા અપમાનને ભૂલી નથી શકતા. એ રડતા રડતા આખી રાત વિચારોમાં કાઢી નાખે છે. રડી રડીને એમની આંખો લાલ થઈ ચૂકી હતી, પણ આંખોમાં ઊંઘ જરાય નહોતી. આમ બીજા દિવસે સવારથી સાંજ પડી, પણ દીકરા કે વહુમાંથી કોઈ એમને જોવા ન આવ્યું, ન પૂછવા આવ્યું કે તમે કેમ રૂમની બહાર નથી નીકળતા, તમને શું તકલીફ છે? ત્યારબાદ ઘણું વિચાર્યા બાદ સાવિત્રીબેન તિજોરીમાંથી એક બેગ કાઢે છે અને એમાં 4-5 સાડીઓ, ખેતર અને ઘરના દસ્તાવેજો સાથે એમના પાસે જેટલા ઘરેણાં હતા, રોકડ રકમ હતી, એ બધું બેગમાં મૂકી દે છે. બેગ ભર્યા બાદ સાવિત્રીબેન ઘર છોડી નીકળી જાય છે. બે દીકરા વહુ એમને જતા જુએ છે, પણ એમાંથી કોઈ પૂછવાની કોશિશ પણ નથી કરતા કે મમ્મી, તમે બેગ લઈને ક્યાં જાઓ છો? સાવિત્રીબેન સીધા પિયર જવાનું વિચારે છે, પણ એમના મનમાં મૂંઝવણ હતી કે આમ અચાનક પિયર જઈશ તો ભાઈ ભાભી ચોક્કસ વિચારશે કે મોટા બેન આમ અચાનક પિયર કેમ આવ્યા? પોતાની મૂંઝવણને પડતી મૂકી સાવિત્રીબેન બસમાં બેસી સીધા પોતાના પિયર પહોંચ્યા. 1.5 કલાકની મુસાફરી બાદ સાવિત્રીબેન એમના પિયર પહોંચ્યા તો ત્યાં ભાઈ ભાભી એમને જોઈને ખુશ થઈ ગયા. બંનેએ એમને આવકાર આપ્યો, પણ સાવિત્રીબેનની મૂંઝવણ પ્રમાણે ભાઈએ એ જ પ્રશ્ન કર્યો કે આમ અચાનક કેમ આવવાનું થયું? ત્યાં બધું બરાબર છે ને? બે ભાઈઓ, વહુઓ, બાળકો બધા શું કરે છે? સાવિત્રીબેન બોલ્યા, બધું બરાબર છે. આ તો તારા બનેવીના ગયા પછી ઘરમાં મન નથી લાગતું તો થયું કે થોડા દિવસ પિયર જતી આવું. ભાઈ ભાભી બોલ્યા, લો, એ તો તમે બહુ સારું કર્યું. તમારે જેટલા દિવસ રહેવું હોય એટલું રહો, આ તમારું જ ઘર છે, કોઈ ચિંતા નથી. ભાઈ ભાભીનો પ્રેમ જોઈને સાવિત્રીબેનનું મન જરાક હળવું થયું. ભાભી એમની બેગ લઈને રૂમમાં મૂકી આવે છે અને ત્યારબાદ એમના માટે ચા બનાવે છે.
ચા પીધા બાદ થોડી વાતચીત કરી સાવિત્રીબેન રૂમમાં આરામ કરવા ચાલ્યા જાય છે, પરંતુ એમની આંખોમાં ઊંઘ જ નહોતી. વહુએ કરેલા વર્તન અને અપમાનના દ્રશ્યો વારંવાર એમની આંખો સામે આવી જતા હતા. સાવિત્રીબેન જેમ તેમ કરીને સાંજ સુધી આરામ કરે છે અને રાત્રે ભાભી એમના પસંદનું ભોજન બનાવે છે. આમ 2 દિવસ વીત્યા ત્યાં ભાઈએ ફોન કર્યો તો સાવિત્રીબેનની દીકરી પણ એના બાળકો સાથે મમ્મીને મળવા આવી ગઈ. દીકરી અને બાળકોના આવવાથી સાવિત્રીબેન ખુશ થઈ ગયા. બાળકોને પણ નાની જોડે ખૂબ ગમતું, તો એમના સાથે આખો દિવસ પસાર થઈ જતો. 4 દિવસ રહ્યા બાદ દીકરી પણ પોતાના સાસરે ચાલી ગઈ અને સાવિત્રીબેન ફરી પોતાની ઉદાસીનતામાં ખોવાઈ ગયા. ભાઈ ભાભી તો સારા હતા, પણ એમના મનમાં પ્રશ્ન હતો કે મમ્મી અહીં આવ્યા પણ એકેય ભાણિયાએ ફોન કરી પૂછ્યું નથી. આ બધું એમને કંઈ યોગ્ય ન લાગ્યું. દિવસો વીતતા ગયા અને સાવિત્રીબેનને પિયરમાં 15 દિવસ થવા આવ્યા. ભાઈ ભાભીને મોટા બેન ત્યાં રહે એનાથી કોઈ તકલીફ તો નહોતી, પણ બેન આમ અચાનક પિયર આવ્યા અને આટલા દિવસ થયા પણ ન કોઈ ફોન આવ્યો કે ન કોઈ લેવા આવ્યું. આ પરથી એમને કંઈક તો પ્રોબ્લેમ હોવાનો અણસાર આવી રહ્યો હતો. બીજા દિવસે એમણે ભાણિયાને ફોન કર્યો તો નાની વહુ ભૂમિકાએ ફોન ઉપાડ્યો. ત્યાંથી જાણવા મળ્યું કે માજી જાતે ઘર છોડીને ગયા છે, અમે લોકોએ એમને નથી કાઢી મૂક્યા, તો એ જે રીતે જાતે ગયા હતા એ જ રીતે જાતે ઘરે પાછા આવી જાય. અમે લોકોએ એમને ઘર છોડી જવાનું નથી કીધું, તો અમે લેવા નથી આવવાના અને હવેથી આ ઘરમાં રહેવું હોય તો અમારા કહ્યા પ્રમાણે રહેવું પડશે. અમે જે ખાવા પીવા આપીએ એ ચલાવી લેવું પડશે. હવે આ ઘરમાં એમનું કશું નહીં ચાલે. વહુની આવી વાતો સાંભળી ભાઈના હોશ ઉડી ગયા. એમના મોઢે એક શબ્દ ન નીકળી શક્યો. ફોન મૂક્યા બાદ એમણે સાવિત્રીબેનને સમજાવવાની કોશિશ કરી કે ભલે ત્યાંથી કોઈ લેવા નથી આવ્યું, પણ એ તમારું ઘર છે, તમે જાતે જઈ શકો છો. એ બધા તમારી સંતાન છે અને ત્યાં ઘર સંભાળવા માટે તમારી ખાસ જરૂર છે. સાવિત્રીબેનની આંખોમાં આંસુ સરી પડ્યા. એ બોલ્યા, ભાઈ, મેં હજુ સુધી તમને પૂરી વાત જણાવી નથી. મારા મનમાં રહેલું દુઃખ હવે મારાથી સહન નથી થતું. મારે તમને જણાવવું જ પડશે. સાવિત્રીબેન વહુએ કરેલા વર્તન વિશે બધું જણાવ્યું તો ભાઈ એ બધું સાંભળીને ચોંકી ઉઠ્યા. ભાઈએ એમને સાંત્વના આપી ચૂપ કરાવ્યા. સાવિત્રીબેન કહે છે કે મારી વહુ તો ઠીક, પણ મારા દીકરા પણ મને લેવા ન આવ્યા કે ફોન કરીને પૂછવાની કોશિશ પણ ન કરી કે મમ્મી તું ક્યાં છે?
હવે એ લોકોને મારી કોઈ જરૂર નથી. હું માત્ર ને માત્ર એમના માટે બોજ બની ચૂકી છું. જ્યારે મેં મારા દીકરાઓને જન્મ આપ્યો ત્યારે જેટલી પીડા મને નહોતી થઈ, એનાથી બમણું દુઃખ મને અત્યારે મારા દીકરાઓના આવા વર્તનથી થઈ રહ્યું છે. પોતાનું દુઃખ કહેતા કહેતા સાવિત્રીબેન જોરદાર આંસુડે રડી રહ્યા હતા, તો ભાઈએ એમને શાંત કરાવી સમજાવ્યા. બીજા દિવસે એમણે એક વકીલ બોલાવ્યો અને વસિયતનામું તૈયાર કરાવી પૂર્ણ આત્મવિશ્વાસ સાથે પોતાના ઘરે પરત ફરે છે. સાવિત્રીબેનને ઘરે પાછા જોઈને દીકરા કે વહુઓ કશું નથી કહેતા, પણ સાવિત્રીબેન એમને પાસે બોલાવીને કહે છે કે મારે તમને લોકોને એક વાત જણાવવી છે. તમે લોકો આ ઘર મહિનાની અંદર ખાલી કરી તમારો રહેવાનો બંદોબસ્ત કરી લેજો, કારણ કે હવે હું મારું આ ઘર વેચી રહી છું. ઘર વેચ્યા બાદ મળેલા રૂપિયામાંથી હું શહેરમાં એક નાનું ઘર ખરીદી લઈશ અને ત્યાં એક કામવાળી બાઈ બંધાવી લઈશ. હવે મારે તમારા હાથનું ભોજન પણ નથી જોઈતું કે મારે તમને રાખવા પણ નથી. અને રહી વાત બધી જમીનની, તો એ હું જીવું છું ત્યાં સુધી તમને એમાંથી એક આનો પણ નહીં મળે. હવે તમારે જે કરવું હોય તે કરો, જાતે કમાઈને ઉદાડો બચત કરો, એનાથી મારે કોઈ મતલબ નથી. મારા પતિની બધી પ્રોપર્ટી હું જીવું છું ત્યાં સુધી નહીં મળે, મારા મર્યા બાદ જ મળશે. હું ઈચ્છતી તો મારા મર્યા બાદ પણ તમારા હાથે કશું ન આવવા દેતી, પણ હું એક મા છું તો એટલી નિર્દય હું નથી બની શકતી. સાવિત્રીબેનની વાત સાંભળી બંને દીકરા વહુઓની આંખો ફાટી ગઈ. એ એમના મમ્મીને મનાવવાની કોશિશ કરે છે, પરંતુ સાવિત્રીબેને મક્કમ નિર્ણય કરી લીધો હતો, જેમાં કોઈ ફેરફાર થાય એમ નહોતું. સાવિત્રીબેન કહે છે કે વહુ, તારા સસરાના અવસાન બાદ તમારા લોકોનું વર્તન બદલાઈ ગયું અને રોજના મહેણા અને વર્તનથી હું ત્રાસી ચૂકી હતી. વાસી ભોજન, મહેણા, ટોણા એ બધું હું સહન કરી લેતી હતી, પણ એક બે ગરમ રોટલી માટે તે મારા પર ઘા કરી દીધો, તો હવે હું તારા પર કેવી રીતે વિશ્વાસ કરી શકું? એના કરતાં મારા માટે એ વધારે યોગ્ય છે કે હું મારા જાતે બે રોટલી બનાવી લઉં કે પછી કામવાળી રાખી લઉં, પણ હવે તમારા એકેયની મારે કોઈ જરૂર નથી. કામવાળી બાઈ ભલે પૈસા લેશે, પણ મારા પર ઘા નહીં કરે, મારું અપમાન તો નહીં કરે. અને હા, મારા નવા ઘરના દરવાજા મારા પૌત્ર પૌત્રી માટે હંમેશા ખુલ્લા રહેશે, પણ તમારા લોકોએ ક્યારેય પણ પગ મૂકવાની જરૂર નથી. સાવિત્રીબેને મહિનાની અંદર ગામનું જૂનું ઘર વેચી નાખ્યું અને ભેંસો પણ વેચી શહેરમાં નવું નાનું ઘર ખરીદી લીધું અને ત્યાં કામવાળી બાઈ રાખી શાંતિથી રહેવા લાગ્યા. તો મિત્રો, આજની કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.